કોઈ પણ સ્ત્રી હોય, તમામ સ્ત્રીઓની રખેવાળી કરી બાબા સાહેબે. તમને એવું લાગતું હશે કે બેનને ફુલાર નાખવા ઊભા થયા, એટલે બાબા સાહેબને સતનો સંદેશો પૂરેપૂરો પચી ગયો હતો. આપણે બધી વાત કરીએ છીએ પરા પશ્યતી મધ્યમ અને વૈખરી. પરા પારથી જે વાણી આવે અને વૈખરી થાય એટલે મોઢાથી બોલાય ત્યારે વૈખરી થાય. આ બધું કહેવા જઈએ ને તો જિંદગી જતી રહી એવી છે. પણ બાબા સાહેબે જે આપણને સુખ આપ્યું એ જ સુખ આપણને સદગુરુએ આપ્યું છે. તો ફેર શું રહ્યો? મારે વાત કઈ કરવી હતી ને કઈ વાત કરીને મારે જવું છે. પહેલાં તો તમારી પાસે એક માફી માંગી લઉં, ચોખવટ કરી લઉં કે લાલદાસ બાપુએ કીધું બાપુ તમે જલ્દી આવજો, અમારે બેયને જવાનું છે. કાલ સાંજે એમનો અલગ પ્રોગ્રામ છે ને કાલ સાંજે મારો અલગ પ્રોગ્રામ છે. બે હો હો કિલોમીટરના છેટે છીએ. દિવસ દરમિયાન અમારો પ્રોગ્રામ ભેગો છે. ઓલ ઇન્ડિયાનો ઓએનજીસીનો ઓફિસર મિસ્ટર જે જે પરમાર, જે ઓળખતા હશે એને ખબર હશે, એ અમારી બેની સેવા ચાકરી કરવાના છે કાલે. અને આટલા સ્થળમાં જ્યાં પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં જેટલું નિગમનું કામ ચાલતું હતું, વણાટનું કામ ચાલતું હતું, એવું વણાટનું ધમધમતું કામ અમે મહેસાણા જિલ્લામાં ભાસરિયામાં ચાલુ રાખેલું છે. એટલે આ એક વણકર, જો એક વણકર ન હોત અને આપણે જેના ગુણગાન ગઈએ છીએ, જેના માટે આપણે તકરારો થાય છે કે જેના માટે સ્ત્રીઓને મંદિરમાં નહીં જવાનું, જેના માટે હનુમાનજીની પૂજા કરવા નહીં જવાનું, આ બધા જો એક વણકર ના હોત અને એને કપડું ના આપ્યું હોત તો એ કેવા લાગત? તમે વિચાર કરો. એટલે તમારી અને મારી એક વણકર તરીકે, એક કુશળ કારીગર તરીકે, એક તમારી અને મારી એક ચમાર તરીકે, તમારી અને મારી એટલે આપણા બધાની એક ભંગી તરીકે તમે જુઓ તો આખા વિશ્વનું જગતનું ગાડું કુશળ કારીગરોથી ચાલે. મોટો કારીગર હોય એને એન્જિનિયર કહેવાય. નાનો ઘરે હોય કોઈ અને દાયણ હોય એને ડિલિવરી કરાવે તો એને દાયણ કહેવાય, અને મોટી સ્ત્રી હોય અને મોટો ડૉક્ટર હોય તો એને સર્જન કહેવાય. આ બધી દેન આપણને બાબા સાહેબ, પહેલો મોટો ભગવાન આપણો થઈ ગયો વીર મેઘમાયો, સંત વીર મેઘમાયા દેવ, કે જેણે કંઈક માગી લીધું, આ બંધારણ જેવું માગી લીધું. તેમ છતાંય જેટલા જેટલા સદગુરુ થયા એની પરિસ્થિતિ શું આવી એ તમને કહું. મીરાબાઈએ સંત રોહિદાસનું શરણું લીધું, પણ મીરાબાઈને પથ્થરની મૂર્તિમાં સમાઈ જવું પડ્યું, એમની ઓઢણી બહાર રહી ગઈ. રવિદાસજીની સમાધિ મીરા મંદિરની સામે રાજસ્થાનમાં ત્યાં કરવી પડી. આ બંને બાબા ભીમ સાહેબ નતા અને બંધારણ નહોતું એટલે આવું આ થયું.
મેઘમાયાને શસ્ત્રલિંગ સરોવરમાં હોમાવવું પડ્યું. બાબા ભીમ નતા અને એ સંવિધાન નતું એટલે હોમાવવું પડ્યું, નહીતર હોમાવવું ના પડે. નરસિંહ મહેતા માગવા ગયા સંત રવિદાસ પાસે કે મને મારા ગુરુ થાવ, હું નુગરો છું, ભક્તિ કરું છું પણ હું નુગરો છું. નરસિંહ મહેતાનું કેટલું મોટું નામ, વિશ્વવ્યાપક વર્લ્ડ લેવલે. એ વર્લ્ડ લેવલે અત્યારે ઇન્ટરનેશનલ નામ મેઘમાયા, સંત વીર મેઘમાયા દાદાનું નામ લેવાશે. હવે ટિકિટ જાહેર થઈ એટલે. હા, સંત રોહિદાસે ના પાડી દીધું કે હું અહીંયા એકનો ગુરુ થયો છું, સદગુરુ થયો છું, એટલે તમે એની પાસે જાઓ અને તમે એની પાસે જે સતનો સંદેશો લઈ લો. તો કોણ હતા? જુનાગઢના રતનબાઈ, રતનીબાઈ અને વાલ્મીકી સમાજના. ત્યાં નરસિંહ મહેતા ભજન કરવા જતા. આ બધું પાલી ભાષામાં અને અંગ્રેજી ભાષાના પુસ્તકો અમારી પાસે મોજૂદ પડ્યા છે, એટલે અમે ડંકો વગાડીને કહી શકીએ છીએ, નહીતર તકલીફો પડે. એટલે રતનીબાઈના એ ગુરુ ગુરુ કરાવ્યા રતનીબાઈના, પણ નામચરણ ક્યાંય વળાતું નથી. અત્યારે તૈયારીઓ ચાલે છે. એટલે કહેવાનો અર્થ, મહિમા સદગુરુએ જે કર્યો છે, જે જે સદગુરુ થયા અને સતનો સંદેશો તમને લાવીને આપ્યો. ડોક્ટર, સર્જન, વૈદ જ્યાં ટૂંકો પડે ત્યાં સદગુરુ કામ આવે. હમણાં કહ્યું ને કે વિજ્ઞાન ના પહોંચે લાલદાસ ભાઈ, ત્યાં આગળ સંત પહોંચે. અમારી બેયની પરિસ્થિતિ એક વખત એવી કરી નાખી માણસોએ, અચાનક ઉપાડી અને પાર્શ્વનાથ હોસ્પિટલમાં લઈ ગયા અને કે બાપુ અમને તમારા બે ઉપર ભરોસો. ડોક્ટર છૂટી પડેલો. બડાઈની વાત નહીં, શિયાળો છે, ઠંડી છે, એટલે ટાઢા પરના ગપ્પા નથી, પણ અમારી પરિસ્થિતિ કફોડી થઈ ગઈ. ડોક્ટર છૂટી પડ્યો, તમે લઈ જશો ને બહાર અમદાવાદ તોય નહીં મેળ પડે ને અહીંયા નહીં મેળ પડે, થોડી વાર રાહ જો. બાપુ કે આપણે ખોટા આયા. મેં કીધું બાપુ પૂછી નવાય નહીં તો રવાય નહીં. આપણું બંધારણ એવું કહે છે, સંવિધાન, કે કોઈને ફાંસી થતી હોય અને ભૂલે ચૂકે રાષ્ટ્રપતિ ત્યાંથી પસાર થાય કે સુપ્રીમ કોર્ટનો કોઈ જજ પસાર થાય અને ખબર પડી જાય તો એની માફી મેઠ થઈ જાય, એ જીવતો થઈ જાય અને છૂટી જાય. આ પરિસ્થિતિ અમારે જોધા બાપાને ધા નાખવી પડી. પેલા બેન ગઈ ગયા કે મારા સપનામાં જોધલપીર આયા. બેટા સપનામાં જોધલપીર નહીં, જેણે સદગુરુ કર્યા છે એને એવું કહેવું જોઈએ કે મને સાક્ષાત જોધલપીર મળ્યા. અને એ કેમ કે કે તો મને મળે તો હાલ મારા ગુરુજી, તમને તમારા ગુરુજીમાં જોધલપીર દેખાવા જોઈએ. તમારા ગુરુજીમાં જોધલપીર દેખાય, એના ગુરુજીમાં જોધલપીર દેખાય, એના ગુરુજીમાં જોધલપીર દેખાય, અને તમારી ગમે એટલી પેઢી થાય પણ આપણો ઈષ્ટદેવ સાક્ષાત થવો જોઈએ. આપણને આપણને સ્વપ્નમાં ના જ આવવા જોઈએ. એટલે મારે એક ભજન પણ ગાવું હતું, પણ મોલ પણ એવો નહોતો, ચિમન ભગતની હાજરી નથી. ચિમન ભગતના સસરા એટલે મંગળદાસભાઈ, દિનેશ બાપુ પણ એકાણું સુધી રનોડા બેચર ભગતના ત્યાં એક્યાસીથી માંડીને ત્યાં એમના ગુરુ રવિગીરી, એ આપણું ઉર્ફે આપણી ઉમળકાનું નામ આપેલું છે. ગિરી, પુરી, ભારતી, નિમાવત, કુબાવત, સખાવત, સૈની અને નિર્જની, આ બધા છે ને અટકો છે ને આ બધા સંપ્રદાયો છે. આપણે સંપ્રદાયથી ઉપર બેઠેલા છીએ. આ બધું પણ આપણે જાણવું પડે. હું તમારી રખેવાળ સરકાર છું, ગવર્નર પદે છું, એ મારે ના કહેવું જોઈએ. એટલે હું તમને કડવો પણ ક્યાંક લાગીશ, અને જેને ખબર ન હોય એને કડવો લાગીશ તો એને એવું લાગે કે અમારામાં વિક્ષેપ કરે છે. વિક્ષેપ નથી કરવાનો. મારા વિદ્યાર્થીઓ મારી કરતાં આગળ જવા જોઈએ, આમના વિદ્યાર્થીઓ એમની કરતાં આગળ જવું જોઈએ, તમા તમારા વિદ્યાર્થી બાળકો તમારી કરતાં આગળ જવા જોઈએ. આ શુભ અને આ શુભ આશીષને આ શુભેચ્છાઓ લઈને અમે બેઠેલા છીએ. એટલે હવે મારી પાસે સમય નથી, એટલે તમે મોજ કરો બાપા. દિવસ ઉગ્યા પછી હું અહીંથી નીકળું છું. અગિયાર વર્ષ તો માવજી બાપુ અને મારી પાસે બેઠેલા દિનેશ બાપુ બેચર ભગતના વાડામાં એમની તિથિઓમાં એકાણું સુધી આવ્યા છે. અને એકત્રીસ બાર એકાણુંના રોજ બાપુજીએ સમાધિ લીધી. એ પહેલાં રવિગીરી બાપુએ સમાધિ લીધી, એ પહેલાં પાંચ દિવસ અમારે ત્યાં રહ્યા છે ફરતા ફરતા આવીને પચીસમી ડિસેમ્બર જે નાતાલ કહેવાય ત્યાં, અને ત્યાં પણ એક માણસ ગવર્મેન્ટનો ઓફિસર પંચ્યાસી વર્ષનો અત્યારે હાલ હયાત છે હાજર. અને બાપુજીની એટલે રવિગીરી બાપુની હાજરીમાં જ કે નહીં તમારે જ આ બધું કરવું પડશે. સમૂહબેન પીતાંબરભાઈ અહીંયા હાજર છે કે તમારે જ અમને પ્યાલા પીવડાવવા પડશે અને તમારે જ પાઠ કરવો પડશે અને તમારે જ આ કરવું પડશે. મારા જ ગામના અહીંયા અત્યારે કાંતિભાઈના ઘરના હાજર હશે કદાચ કે જતા રહ્યા એ મને ખબર નથી, પણ એ પત્નીને એના બાળકોનો પણ ખબર છે. એવી જ રીતે પોપટભાઈ કંડક્ટર અહીંના જમાઈ, બરાબર, એમના ત્યાં પણ એ રીતે એ જ રીતે મંગળદાસભાઈ હાજર નથી, મંગળદાસભાઈના મોટા દીકરા કાંતિભાઈ પણ હાજર નથી. એટલે આ તમે બધા જાણતા નથી, એટલે હું તમને કદાચ નાનું છોકરું છે એવું લાગતું હોઈશ. હું સિત્તેરે પહોંચ્યો છું. મા બાપના ઘરમાંથી ગર્ભમાંથી જોધલપીર બાપાનું જ્ઞાન ઉતરી આવેલું છે બાપા. એટલે જેટલું લેવાય એટલું તમારા હયાત સદગુરુ પાસેથી અને એમની સાથે પ્રીત કરીને લેશો. પ્રીત કરવાની એટલે બાથ ભરીને પ્રીત નથી કરવાની. તમને જે આપ્યું છે અને એમના સ્વમુખે જે મળ્યું છે એનો તમને સ્નેહ થશે અને પ્રીત થશે. એ પ્રીતે જ તમારો અને એમનો ઉદ્ધાર થશે. એ સિવાય આ પ્રીતનો સોદો છે. પ્રીતના સોદા સિવાય કોઈને ઉગવાનું નથી. એટલે તમને એવું લાગતું છે પણ ક્યાંય પણ આપણો મોલ ભેળાય અને અંદર સસલું ગરી જાય એવું હોય તો પણ હું ફરું અને બોરડીનું જાળું કે કંથેરનું જાળું લઈને ત્યાં ઘાલી દઉં અને બહારથી કદાચ કોઈ પક્ષી ચણી જાય એવું મને લાગે તો ત્યાં ડબ્બો ખખડાવું, ટવકા કરું, પણ મારો મોલ સચવાવો જોઈએ.
મારો આ સત્સંગનો જે મોલ છે એ સચવાવો જોઈએ. વેલો ખેંચો તો ક્યાં જાય? ખેંચતા ખેંચતા મૂળે જાય. એટલે ટૂંકમાં કોઈને સારું લાગ્યું હોય, ન સારું લાગ્યું હોય, સમયનો અભાવ છે એટલે, અને મારે જવું છે, હું દિવસ ઉગ્યા પછી જઉં છું.
આ લોકોને જવાનું છે,
એમ તો ભાઈ રાજુભાઈને અને અજયભાઈને જ્યારે ચાદર ઉડાડવાની, તિલક કરવાની હતી ત્યારે આદેશ કર્યો મને, હું દિનેશભાઈ કહી શકું એમ છું, પણ દિનેશ બાપુ કહીએ આપણે જે જોગવાઈમાં બેઠા હોય એ જોગવાઈમાં માન સન્માન જળવાવું જોઈએ, એવું ના લાગવું જોઈએ. પણ તમે બેસજો બાપુ, હું તમને બોલાવું છું એમ કહીને પાંચ વાગ્યાથી ગયા, છ વાગ્યા ને સાત વાગ્યા સુધી પણ હું ત્યાં બેસી રહ્યો. મારો જ ભાણો કે હવે બધું બાજુમાંથી લઈ લઉં, મારે ગાદલું લેવું છે, તમે ઉઠી જાઓ તો. ત્યારે મેં કહેવડાવ્યું કે હવે મેં ત્રણ ચાર વખત તમને કહેવડાવ્યું છે, હવે તો મારી જરૂર હોય તો મને કહો, નહીં તો હું અહીંથી ઉઠીને ઘરે જાઉં. એટલે આવું પણ પરિસ્થિતિ થાય, ટોયો જાય ને તો કોઈક વાળું લઈને જાય તો જાય, ને વાળું લઈને ના જાય તો ના જાય. ટોવા જો ગયો છે એટલે એને પાણી મળે તો મળે, ના મળે તો નાય પણ મળે, પણ એને ટોવાનું ચાલુ રાખવું પડે, નહીં તો ભેળાઈ જાય. તમને એવું લાગતું છે કે નહીં ભેળાઈ જાય, પણ લોકોની નજર કોર્ટ કચેરી સાથે અને સંપ્રદાયો સાથે એટલી ભળેલી છે કે ના પૂછો વાત, મોરને ફામુદો પીછા વગરનો કરી નાખે એવા માણસોની એવી લડતો પડેલી છે. બાબા સાહેબનું સંવિધાન છે ને એટલે આપણે જળવાઈ રહીએ છીએ, બરાબર?
બાપુ, અમને જવાનું, અમને જવાનું છે, એટલે બસ સ્ટોપ કરો ને. આ લોકોને જવાનું છે સવારે નોકરી.
હા, મારે પહેલા જવું છે ને એટલે જ હું વાત કરવા. જો મારા હાથમાં એમને જ કાગળ છે, મંગળદાસનું ભજન, માવજી બાપુનું ભજન, મોહન ભગતનું ભજન સાખીઓમાં છે, પ્રશ્નાવલી, બરાબર, એમણે જે કરેલી છે ને, બરાબર, એ એ મારી પાસે છે, પણ છતાં હું કહેવા નથી માંગતો. કોઈ જવાબ ગોતી લાવજો તો ખબર પડશે. માવો પૂછે બધું ચરણે મૂકીને, સત્ય ક્યાં વસે ને સમાય, જગત પાપ પુણ્ય કેટલું સાચું, કર્મ બંધન કેમ કરી કપાય? આ એક સવાલ. બીજો, ત્રીજો, ચોથો, પાંચમો સવાલનો જવાબ હું માગતો નથી, પણ ફરીવાર બોલી જાઉં અને આ તમારું સ્પીકર મૂકી અને હું તમારા બધાની પાસેથી હું રજા લેવા માગું છું. આના ઉત્તરો કરી કરી અને સદગુરુ અને શિષ્યો પાર પામે છે બાપા, એમને એમ પમાતું નથી. ફરી પણ હું કહું છું બીજી વખત કે માવો પૂછે બધું ચરણે મૂકીને, સત્ય ક્યાં વસે ને સમાય, જગતમાં પાપ પુણ્ય કેટલું સાચું, કર્મ બંધન કેમ કરીને કપાય? બરાબર? એટલે આવા અનેક પ્રશ્નના ઉત્તરોને એમની પાસે એમને પાસે સહીઓ કરેલી છે, બરાબર? ચાર આનામાં ચડ્ડી અને બુશર્ટ મને લાવીને પહેરાવતા હતા, એટલો હું નાનો હતો અને મારી ઉપર કદાચ પાણી પણ રેડ્યું છે, પણ છતાંય મારા જમણા પગનો અંગૂઠો મોંમાં લઈ અને માવજી બાપુએ આ મંદિરની સ્થાપના કરી ત્યારે ત્યાં આગળ જે કોઈ ઉંમરલાયક હશે એને ખબર હશે. એટલે હું મોટો છું એવા માટે નથી કહેતો, પણ તમે મારાથી અજાણ હોય તો અજાણ ના રહેતા. મારા પ્રત્યે દ્વેષભાવ કરશો તો તમને એ દ્વેષભાવ ફળશે. મારા પ્રત્યે પ્રીત નહીં કરો તો ચાલશે, પણ દ્વેષભાવ કરશો ને તો હું એમાં સમાયેલો છું. તમારા દિનેશ બાપુમાં હું સમાયેલો છું, જોધલપીરમાં હું સમાયેલો છું. જો કોઈના પ્રત્યે આ ધારાની અંદર દ્વેષભાવ કરશો તો એનું ફળ ચોક્કસ મળશે. એક બીજી પણ વાત કરી લઉં કે ક્યારેક હું માતાનું પણ ના પાડું છું, પણ માતાનું ના પાડું છું એમ ગુરુનું ના પાડું છું, પણ તમારે લઈને સિદ્ધ કરીને એને સામે જોવી નથી એટલે ના પાડું છું. તમે લીધા પછી પ્રગટ તો કરતા નથી, પ્રગટ કરો તો ખબર પડે ને. પ્રગટ કરે જે જે નામ તમને આપ્યું, જે કંઈ પ્રક્રિયા આપી છે, રીત રીત આપીને પ્રીત આપી છે, એ રીત અને પ્રીતે ચાલો તો તમને બધું સૂઝી જાય. તમે તમે તમારી રીતે ભજન વાણી અને સત્સંગના અનુભવો મૂકી શકો. એ જ પરિસ્થિતિ ભગવાન હોય એટલે ભગવતી હોય, ભૂત હોય તો ભગવાન હોય, આપણે હોઈએ તો ભગવાન ભગવતીને ભૂત બધું હોય, આપણે ના હોય ત્યારે કશું ના હોય. પણ જન્મ મરણના ફેરા મટાડવા હોય તો સદગુરુના શરણે જવું પડે. આજે આપણે આ ખોળ્યું છે ને કાલે ખોળ્યું ના હોય. બીજા તમે કેટલાય જગતના ખોળિયા જોવો છો, એ જોઈને આપણે સદગુરુના શરણે ગયા છીએ. એટલે સદગુરુ આપણો તારણહાર છે. બોલો સદગુરુ દેવની જય, જોધલ પીરની જય, જોધલ જોત ભગવાનની જય, આજના આનંદની જય, આજના જગ્યા ભૂમની જય, જગ્યા ભૂમના દેવની જય.
બોલો સદગુરુ દેવ આનંદની જય.
ક્ષમા યાચના સાથે હું રજા લઉં છું. મારા સમયના પરિસ્થિતિના માટે થઈને રજા લઉં છું, નહીં તો બેસી રહું એમ છું.
બોલો સતગુરુ દેવ.